સતત સાતમી વખત Bharuch લોકસભા બેઠકને અંકે કરવા માટે ભાજપે મનસુખભાઈ વસાવા પર દાવ ખેલ્યો છે. પહેલા 6 વખત મનસુખભાઈ વસાવા આ બેઠક પર જીતી ચૂક્યા છે અને હવે સાતમી વખત તેમને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય ગરમાટો જોવા મળી રહ્યો છે. ઇન્ડિયા એલાયન્સ વચ્ચે ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે ગઠબંધન કરી લીધું છે, જે અંતર્ગત 24 બેઠક પર કોંગ્રેસ પોતાનો ઉમેદવાર ઉતારશે, જ્યારે 2 બેઠક પર આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર ઉતારવાના રહેશે. ત્યારે Bharuch લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાના નામની જાહેરાત ઇન્ડિયા ગઠબંધનની સત્તાવાર જાહેરાત પહેલા જ કરી દીધી હતી. ત્યારે Bharuch લોકસભા બેઠક પરથી ઇન્ડિયા ગઠબંધન હેઠળ ચૈતર વસાવા ચૂંટણી જંગમાં ઉતરનાર છે. ત્યારે ભાજપનો ચહેરો કોણ રહેશે તે મામલે ભારે ચર્ચાઓ વચ્ચે આજે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત લોકસભાની 15 બેઠકો પરના નામો જાહેર કરી દીધા છે, જેમાં Bharuch બેઠક પર સતત સાતમી વખત મનસુખભાઈ વસાવાને જ ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે આગામી દિવસોમાં મનસુખભાઈ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે. ત્યારે હવે અન્ય કોઈ રાજકીય પાર્ટી પોતાનો ઉમેદવાર Bharuch બેઠક પરથી ઉતારે છે કે કેમ તે પણ હવે જોવું રહ્યું. તદુપરાંત આગામી દિવસોમાં અપક્ષ ઉમેદવારો કેટલા રહેશે અને કોણ કોણ હશે તે પણ ભારે ચર્ચાનો વિષય બન્યો છે. બીજી તરફ છોટુભાઈ વસાવાના પુત્ર મહેશ વસાવા ભાજપમાં જોડાવાની પણ અટકળો હવે શરૂ થઈ ગઈ છે. ત્યારે હવે આગામી દિવસમાં આદિવાસી સમાજનો ઝુકાવ કઈ તરફ રહેશે, સાથે જ મતદારોને રીઝવવામાં કોણ સફળ રહેશે જેવા પ્રશ્નો પણ હવે રાજકીય વિશ્લેષણનો ભાગ બની ગયા છે.
મેં ખરેખર કયા શબ્દોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આદરણીય અમિત શાહ સાહેબ અને નડ્ડાજી અને પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને ગુજરાત પ્રદેશના નેતૃત્વનો અને જિલ્લાનો આભાર માનું, એની પાસે મારા શબ્દો નથી. પરંતુ ખરેખર મારા શીર્ષ નેતૃત્વ નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિત શાહજી, નડ્ડાજી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, રત્નાકરજી જનરલ સેક્રેટરી અને જિલ્લાનું જે સંગઠન જે છે અને તાલુકાનું જે સંગઠન છે એમનો હું ખૂબ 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 એટલો બધો ખૂબ આભાર માનું કે હું ક્યારે મારા જિંદગી ભર આ ભૂલી નહીં શકું, કારણ કે મારા પર જે ભરોસો કર્યો છે, સાતમી વખત Bharuch લોકસભાનો ઉમેદવાર બનાવવું એટલે બહુ મોટી વાત છે. અને મારા જેવા એક વ્યક્તિ પર, સામાન્ય પરિવારના વ્યક્તિ પર પાર્ટીએ જે ભરોસો કર્યો છે એ મારા માટે બહુ જિંદગીનો મારો બહુ અતિ કિંમતી સમય અને એક સોનેરી સમય કહેવાય એમ હું વ્યક્તિગત હું માનું છું. અને પાર્ટીએ જે પ્રકારે મારા પર ભરોસો કર્યો છે, હું પાર્ટીને વિશ્વાસ અપાવું છું કે હંમેશા પાર્ટીના શિસ્તમાં રહીશ અને સરકારની જે યોજનાઓ છે, સરકાર માટે સરકાર, રાજ્ય સરકાર અને ભારત સરકાર જે ગરીબો માટે કામ કરે છે અને ખાસ કરીને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે મોદીની ગેરંટીવાળી યોજનાઓ લોકો માટે જે મૂકી છે, એ સાચા અર્થમાં દેશના પ્રધાનમંત્રીનું જે સપનું છે કે દેશ સમૃદ્ધ ભારત બને, દેશ આત્મનિર્ભર ભારત બને અને દેશ મજબૂતાઈથી આગળ વધે, એના માટે Bharuch લોકસભા વિસ્તારમાં પણ નરેન્દ્રભાઈનું જે સપનું છે એ સપનું સાકાર કરવા માટે હું પૂરેપૂરા પ્રયત્નો કરીશ અને ભારતીય જનતા પાર્ટીના એક નાના કાર્યથી માંડી તાલુકાના કાર્યકર્તા, જિલ્લાના હોદ્દેદારો અને પ્રદેશ અને સેન્ટ્રલ નેતૃત્વનો હું ફરી ફરી પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને જે મારા પર વિશ્વાસ મૂક્યો છે એ મારા માટે બહુ મોટી સૌભાગ્યની વાત છે.